નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ઓગણીસ છ બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ ઓગણીસ છ બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે નવસો એકવીસથી તેરસો, પછી છે ઈસબગુલ જે છે અઢારસોથી એકવીસો સિત્તેર, સુવા જે છે અગિયારસોથી પંદરસો અને રાયડો જે છે અગિયારસોથી બારસો ચોસઠ. અને હવે આગળ છે રાજગરો જે છે એક હજારથી એક હજાર ચાલીસ, બાજરી જે છે ચારસો એકવીસથી પાંચસો ઓગણત્રીસ, જીરું જેનો નીચો ભાવ છે બે હજાર એકત્રીસ અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણચાલીસો પાંચ. પછી છે એરંડા જે છે બારસો અડસઠથી તેરસો ચોવીસ અને હવે છેલ્લે છે અજમો જે છે એક હજારથી ઓગણીસો. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.